હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
મેથીનું ચણાના લોટવાળું શાક. તો આપણે આજે એક જ એકદમ અલગ રીતે જ, નવી રીતે જ બનાવીશું મેથીનું ચણાના લોટવાળું શાક, અને એકદમ સરળ રીતે બનાવીશું અને ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થાય છે. તો
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં એક મેથીની પણી લીધી હતી અને એને મેં ધોઈ અને સરસ રીતે કોરી કરી લીધી છે. તમે જોઈ શકો છો કે જે કૂણી દાંડલીનો ભાગ હોય એ પણ મેં લઈ લીધો છે. તો આ રીતે ધોઈ અને એકદમ કોરી થવા દીધી છે. ત્યાર પછી આપણે ઝીણી એકદમ સમારી લેવાની છે. તો મેથીને ઘણા લોકો ખાલી પત્તીઓ જ લેતા હોય છે, પરંતુ કૂણો ભાગ હોય છે એ લઈ લ્યો તો પણ શાક સારું એવું બને છે અને બિલકુલ કડવું નથી લાગતું. તો આ રીતે આપણે મેથીને એકદમ ઝીણી સમારી લેવાની છે પહેલાં. તો અહીંયા મેં મેથી છે એકદમ સારી રીતે ઝીણી એવી સમારી લીધી છે, સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને ઉપર મેં પેન રાખી છે. પેનની અંદર મેં એક ચોથાઈ કપ જેટલો ચણાનો લોટ નાખ્યો છે. હવે લોટને આપણે લો ફ્લેમ ઉપર જ ધીમે ધીમે શેકવાનો છે, જેથી કરીને એનો એ છે પ્રોપરલી શેકાય અને બળે નહીં. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો ચણાનો લોટ છે નીચેથી બેસી જશે, કાળો થઈ જશે અને પ્રોપરલી શેકાશે નહીં. આ રીતે ધીમે ધીમે શેકશો તો લોટ છે એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો હવે અત્યારે મારો લોટ છે શેકાઈ ગયો છે અને એનો કલર પણ બદલાઈ ગયો છે અને સુગંધ પણ ખૂબ જ સારી એવી આવી રહી છે. તો
તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે.
તમે જોઈ શકો છો કોરો જ શેક્યો છે, પણ એકદમ સરસ શેકાઈને તૈયાર થયો છે. તો હવે સાઈડમાં રાખી દઈશું અને અહીંયા ગેસ પર મેં બીજી પેન રાખી દીધી છે. ગેસની ફ્લેમ અત્યારે લો જ રાખી છે. એની અંદર હું એક ચમચી તેલ અને એક ચપટી હિંગ નાખી દઉં છું અને જે આપણે મેથી સમારીને રાખી હતી એ નાખી દેવાની છે. તો બધી જ મેથી પહેલાં આપણે પ્રોપરલી પેનની અંદર નાખી દઈશું. ત્યાર પછી આપણે એને નીચેથી હળવા હળવા હાથે મિક્સ કરીશું, જેથી મેથી છે એની બહાર પણ ના નીકળે અને ફટાફટ સારી રીતે શેકાઈ જશે. ત્રણ બેથી ત્રણ મિનિટ થશે ત્યાં મેથી એકદમ ઓછી થઈ જશે. થોડી વારમાં જ મેથીના પાન છે એકદમ ક્વોન્ટિટી લો થઈ જશે, ફટાફટ શેકાઈને તૈયાર થઈ જાય છે. ત્રણથી ચાર મિનિટમાં તો મેથી એકદમ સરસ રીતે શેકાઈ જાય છે. તો મેથી છે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બની ગઈ છે, ક્વોન્ટિટી પણ ખૂબ જ ઓછી થઈ ગઈ છે, સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેથીનું શાક તમે આ રીતે બનાવશો ને તો ખૂબ જ સરસ એવું બનીને થાય છે, તૈયાર થાય છે અને બિલકુલ કડવું નહીં લાગે. અને આજે આપણે બિલકુલ અલગ રીતે જ બનાવીશું. તો આ રીતે મેથીનું શાક બનાવશો તો ખૂબ જ સરસ બને છે. હવે ઘી સેમ પેનમાં જ આપણે ચાર ચમચી તેલ નાખી દઈશું અને અડધી ચમચી મેં જીરું નાખ્યું છે. મેથીનું ચણાના લોટવાળું શાક છે એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે ચપટી હિંગ અને અહીંયા એક ચમચી જેટલું મેં છીણેલું આદું નાખ્યું છે. હવે આ જગ્યાએ તમને લસણ પસંદ હોય તો અત્યારે તમે લસણની પેસ્ટ અથવા તો લસણના નાના નાના ટુકડા નાખી દો તો પણ ભાજી છે એકદમ સરસ એવી લાગે છે. હવે અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલી લીલી હળદર છે એ છીણીને લીધી હતી એ નાખી દઈશું.
અને પહેલાં આપણે હળદરને સારી રીતે તેલમાં કૂક કરવાની છે. બેથી ત્રણ મિનિટ જેટલું કૂક કરવાની છે, જેથી કરીને હળદરની કચાશ છે એ દૂર થઈ જાય અને એનો ટેસ્ટ છે એ શાકમાં સારો એવો આવે. તો શિયાળાની સિઝનમાં તમે કોઈ પણ શાક બનાવો તો લીલી હળદર નાખશો તો શાકની સુગંધ અને કલર બંને અલગ આવશે અને ટેસ્ટ પણ ખૂબ સારો લાગે છે. તો આ રીતે હળદરને આપણે પહેલાં તેલમાં સાતડી લેવાની, પછી ત્યાર પછી જ આપણે એની અંદર બીજી વસ્તુ નાખવાની છે. તો અહીંયા મેં એક કપ જેટલા ટમેટાં છે એ સમારીને રાખ્યા હતા, એ નાખી દઈશું. તો મેં એક બાઉલ ભરીને ટમેટાં સમારીને ઝીણા નાખ્યા છે. હવે એને પણ સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાના છે. આપણે ચણાના લોટોનું વાળી શાક બનાવીએ છીએ મેથીનું, એટલે ટમેટાં છે એ ટેસ્ટમાં ખૂબ સારા એવા લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અડધી ચમચી જેટલું આપણે ખાવાનું રેગ્યુલર લાલ મરચું નાખીશું, અડધી ચમચી કાશ્મીરી મરચું, જેથી શાકનો કલર છે એકદમ સરસ એવો આવે. અડધી ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખીશું અને પહેલાં સારી રીતે બધા જ મસાલાને આપણે ટમેટાં અને તેલ સાથે મિક્સ કરી દેવાના છે. તો મેં સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એને કૂક થવા દઈશું. તમને જો આ જગ્યાએ લીલું લસણ પસંદ હોય તો તમારે નાખી દેવાનો, લીલા લસણનો ટેસ્ટ પણ સારો એવો આવે છે. ગેસની ફ્લેમ અત્યારે લો કરી દીધી છે અને પ્લેટ રાખી દઈશું માથે અને બેથી ત્રણ મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી ટમેટાં સોફ્ટ થઈ જાય અને તેલ છે સારી રીતે સેપરેટ થઈ જાય. તો જ્યાં સુધી તેલ સેપરેટ ન થાય ત્યાં સુધી ટમેટાને સારી રીતે કૂક થવા દેવાના. તો આપણું તેલ છે એકદમ સરસ રીતે સરફેસ પર સેપરેટ થઈ ગયું છે અને ટમેટાં પણ ઘણા સોફ્ટ થઈ ગયા છે. હવે જો ટમેટાં તમને ફોડવામાં ન ગમતા હોય તો તમારે મેશ કરી દેવાના, પછી ભાજી નાખવાની. મેં એમ જ રાખ્યા છે. હવે આપણે શેકેલી ભાજી રાખી છે મેથીની, એ નાખી દઈશું અને ભાજીને આપણે પહેલાં મિક્સ થવા દેવાની છે, સારી રીતે મિક્સ કરી લેવાની. તો આ રીતે ભાજીનું શાક બનાવશો તો ગમે એટલું હોય તો પણ ઓછું જ પડશે, એટલું સરસ બનીને તૈયાર થાય છે. અને આ શાક છે એ બે લોકો માટે બને એટલી જ ક્વોન્ટિટીમાં બનશે. તો હવે સારી રીતે મેથી અને શાકને આપણે મિક્સ, ટમેટાની ગ્રેવીને મિક્સ કરી દીધી છે. હવે આપણે એને કવર કરી દઈશું, જેથી કરીને ટમેટાં અને ભાજી છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અને એની ઉપર આપણે થોડું પાણી નાખી દેવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે લો રાખી દીધી છે. પાણીનો ઉપયોગ આપણે ઉપરથી ગરમ થઈ જશે એટલે એને અંદર નાખીશું, કારણ કે આપણે ચણાનો લોટ નાખવાનો છે એટલે થોડુંક પાણીની જરૂર પડશે. એટલે આપણે પહેલાં બેથી ત્રણ મિનિટ થાય એટલે ચેક કરી લઈશું. મેથીની અંદર મિક્સ કરી અને પછી આપણે જે ઉપર પાણી રાખ્યું છે પ્લેટમાં એ નાખી દેવાનું છે અને એને થોડુંક બોઇલ થવા દેવાનું છે. અંદર બબલ્સ દેખાય ત્યાર પછી આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો આપણે અહીંયા ચાર ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ નાખી દઈશું અને આ માપ છે એ એકદમ પરફેક્ટ છે. ચણાનો લોટ વધારે પણ નહીં અને ઓછો પણ નહીં, એવું સરસ શાક બનીને તૈયાર થશે. તો હવે ચણાનો લોટ નાખ્યા પછી આ રીતે ચપ્પુથી કાપા કરવાના છે, અંદર મિક્સ નથી કરવાનું. આ પ્રોસેસ છે એ ખાસ જોજો, કેમ કે એ જ વસ્તુ મિક્સ છે, મેન છે, મિક્સ કરવાનું નથી. અંદર આપણે થોડુંક પાણી નાખ્યા પછી બબલ્સ આવ્યા, પછી લોટ નાખ્યો અને ઉપરથી પણ આપણે પાણી નાખી અને બેથી ત્રણ મિનિટ આપણે કૂક થવા દેવાનું છે, જેથી કરીને અંદર લોટ છે એકદમ સારી રીતે બફાઈ જાય. તો તમે જોઈ શકો છો ચણાનો લોટ છે એકદમ સરસ રીતે સરફેસ ઉપર બફાઈ ગયો છે અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. આ રીતે તમે ચણાનો લોટ નાખીને શાક બનાવશો ને તો શાક છે પીંડા જેવું નહીં થાય, એકદમ લચકા જેવું થશે. તો એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે અને તેલ પણ સારી રીતે સેપરેટ થશે અંદર. તો આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો હું એક બાઉલમાં સર્વ કરી દઉં છું અને તમને જોવા પણ મળશે કે શાક આપણું કેવું બન્યું છે. તો મેથીની ભાજી છે આ રીતે શેકીને તમે કોઈ પણ શાકમાં નાખશો, શિયાળામાં મેથી રીંગણનું, મેથી બટેટાનું, મેથી વટાણાનું, તો આ શાક છે એકદમ અલગ લાગશે અને કડવું બિલકુલ નહીં લાગે, બાળકો પણ ખાશે એટલું સરસ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ આપણું મેથીનું લોટવાળું શાક બનીને તૈયાર થયું છે, બિલકુલ અલગ રીતે જ. અને આ મેથડથી કરશો તો શાક ક્યારેય કડવું પણ નહીં બને, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો આપણું મેથીનું લોટવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને હું હવે એને સર્વ કરી દઉં છું. તો મેં આજે મેથીના શાક સાથે ચાર પડવાળો બાજરાનો રોટલો, વટાણાનું અથાણું અને મરચાંના સંભારા સાથે સર્વ કર્યો છે અને છાશ તો હોય જ. તો આ રીતે એકવાર જો જમવાનું મળી જાય તો બધાને ખૂબ જ મજા આવી જાય, એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું મેથીનું ચણાના લોટવાળું શાક કેવું લાગ્યું છે. ક્યારેક આવું જમવાનું મળે તો ખૂબ જ મજા આવે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.